આજરોજ સાવલી નગરપાલિકા દ્વારા સાવલી ગંગોત્રી હાઈસ્કૂલમાં માનનીય સદગત માજી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે સુશાસન દિન જાહેર કરેલ હતો. તે પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ પ્રજાલક્ષી સેવાઓની ઓનલાઈન વિડીયોગ્રાફી દર્શાવવામાં આવેલ. તે પ્રસંગે સાવલી નગરમાં આજરોજ સીટી સિવિક સેન્ટર બસ સ્ટેન્ડ પાસે પ્રજાલક્ષી કામો માટે ખુલ્લો મૂકે તેનું ઉદ્ઘાટન કરાયું. તે પ્રસંગે જિલ્લા અધિક કલેક્ટર મેહુલભાઈ પંડ્યા અને સાવલી ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ અને સાવલી પાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ અને ઉપપ્રમુખ ચેતનભાઈ દવે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર પાલિકા કર્મચારીનું સન્માન કરીને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નગરના નગરજનો અને પાલિકા સદસ્ય હાજર રહ્યા હતા. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
ખાતે સાવલી અ, સાવલી માટે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અ, સિટી સિવિક સેન્ટર, લોકોને ફરિયાદ નિવારણ સેન્ટરનું લોકાર્પણ કર્યું છે સીએમએ. અને જનતાને દરેક પ્રકારના લાઇસન્સ હોય, અ, વ્યવસાય વેરો હોય, ભાંગના બિલ હોય, તમામ પ્રકારની સુવિધા નગરપાલિકા દ્વારા જે આપવામાં આવે છે, એ સેન્ટર અહીંયાથી ઉપરથી ઓનલાઈન થશે. એ સરકારે આજ રોજ એનું લોકાર્પણ કરીને અમે એને પ્રજા સમક્ષ ખુલ્લું મૂક્યું છે.